નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ શહેરમાં પડેલા ધોધમાર વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે વલસાડ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. વલસાડ શહેર તેમજ વલસાડ તાલુકાના અનેક વિસ્તારોમાં મોડી સાંજે વરસાદ પડતા ઠંડક પ્રસરી ગઈ હતી. સાથે જ વલસાડ શહેરમાં પડેલા ધોધમાર વરસાદને પગલે શહેરના છીપવાડ, દાણા બજાર, વલસાડ શહેરથી ખેરગામ તાલુકાને જોડતો અંડરપાસમાં પણ પાણી ભરાતા વાહન ચાલકો પરેશાનીમાં મુકાયા હતા. તો બીજી તરફ વલસાડ શહેરમાં પાલિકાએ કરેલી પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર કરી હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને દાણા બજાર અને છીપવાડના વેપારીઓ તેમજ સ્થાનિકો પરેશાન જોવા મળ્યા હતા. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.